જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ITI Admission બે હજાર ચોવીસ પ્રથમ રાઉન્ડ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે મિત્રો, સેકન્ડ રાઉન્ડ એડમિશન માટેનો બીજો રાઉન્ડ છે, તો બીજા રાઉન્ડ વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, વાત કરીશું સેકન્ડ રાઉન્ડ ઓફ એડમિશન, એટલે કે બીજા રાઉન્ડ માટેનું એડમિશન કઈ રીતે લેવું, ફી કેટલી ભરવાની છે, શું છે પ્રોસેસ. તો બીજા રાઉન્ડ માટે નવી અરજી રજિસ્ટ્રેશન કરવા બાબત, તો અરજી કરવાનો સમયગાળો તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસથી બે આઠ બે હજાર ચોવીસ સુધી તમે નવી અરજી રજિસ્ટ્રેશન કરી શકશો બીજા રાઉન્ડ માટે. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફી પચાસ રૂપિયા પેમેન્ટ કોણ કરી શકશે? તો વાત કરીશું ઓનલાઈન રજિસ્ટ્રેશન ફી પચાસ રૂપિયા પેમેન્ટ કરવાની તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસથી બે આઠ બે હજાર ચોવીસ સુધી તમે ભરી શકશો. પ્રવેશના બીજા રાઉન્ડમાં નવી અરજી કરનાર ઉમેદવારે પચાસ રૂપિયા પેમેન્ટ કરવાનું રહેશે. હવે પ્રવેશના પ્રથમ રાઉન્ડમાં અરજી કરેલ હોય, એટલે કે પ્રથમ રાઉન્ડમાં અરજી કરેલ હોય પરંતુ રજિસ્ટ્રેશન ફી ના ભરેલ હોય, તો તેવા ઉમેદવારોએ પચાસ રૂપિયા ભરવાના રહેશે. હવે બીજા રાઉન્ડમાં પ્રવેશમાં કોણ કોણ ભાગ લઈ શકશે? મિત્રો, પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે, હવે બીજા રાઉન્ડ આવ્યો છે, તો બીજા રાઉન્ડમાં કોણ કોણ ભાગ લઈ શકશે? તો બીજા રાઉન્ડમાં નવી અરજી કરનાર ઉમેદવાર, એટલે કે પહેલાં પ્રથમ રાઉન્ડમાં ફોર્મ નથી ભર્યું અને બીજા રાઉન્ડમાં ફોર્મ ભર્યું છે, એટલે કે નવી અરજી કરનાર બીજા રાઉન્ડમાં. જે ઉમેદવારે પ્રથમ રાઉન્ડમાં અરજી કરેલ હોય પરંતુ કન્ફર્મ ન કરેલ હોય, રજિસ્ટ્રેશન ફી ના ભરેલ હોય, તો તેવા ઉમેદવાર રજિસ્ટ્રેશન ફી ભરી ભાગ લઈ શકશે. એટલે કે જે ઉમેદવારે પ્રથમ રાઉન્ડમાં અરજી કરેલ હોય પરંતુ એ લોકોએ કન્ફર્મ ના કરેલી હોય અથવા તો રજિસ્ટ્રેશન ફી ન ભરેલ હોય, તો તેવા લોકોએ રજિસ્ટ્રેશન ફી ભરીને બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે. જે ઉમેદવારને પ્રથમ રાઉન્ડની કોઈપણ ચોઈસ પર પ્રવેશ ન મળેલ હોય તો તે બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે. જે ઉમેદવારની અરજીમાં ખોટી વિગતો હોવાના લીધે પ્રવેશ રદ થયેલ હોય તો એ લોકો બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે. જે ઉમેદવારને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળેલ હોય અને બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા સહમતિ દર્શાવેલ હોય તો તેવા લોકો બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે. તો મિત્રો, ITI Admission બે હજાર ચોવીસના બીજા રાઉન્ડ વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.